તો માલપુરના હેલોદર સીટના જિલ્લા સદસ્ય અને અરવલ્લી જિલ્લા પંચાયતના ઉપપ્રમુખે તેમની 5 વર્ષની ગ્રાન્ટ ગામમાં જ વાપરી ભ્રષ્ટાચાર કર્યાનો આક્ષેપ. માલપુરમાં હેલોદર સીટના જિલ્લા સદસ્યએ પોતાના જ ગામમાં છેલ્લા 5 વર્ષમાં 2.5 કરોડ ફાળવી એક જ કામના અલગ અલગ યોજના અંતર્ગત બિલો કાઢી મોટો ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો હોવા અંગે આજરોજ રૂબરૂ જિલ્લા કલેક્ટર તેમજ જિલ્લા વિકાસ અધિકારીને આ બાબતે તપાસ કરી કાર્યવાહી કરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી હતી.
અને આ જે જિલ્લા સદસ્ય, હેલોદર જિલ્લા પંચાયત સદસ્ય નિર્ભયસિંહ રાઠોડ અને જિલ્લા અરવલ્લી જિલ્લાના ઉપપ્રમુખ છેલ્લા 10 વર્ષથી એક જ પંચાયતમાં કામ લખે છે, એ પીપળા પંચાયત. બીજા હેલોદર જિલ્લા પંચાયત સીટમાં બીજા ઘણા સીટો છે, સરપંચો, તાલુકા સદસ્યો કોઈને કામ આપ્યા નથી. ટોટલી કામ બધા પીપળા પંચાયતમાં જ લખ્યા છે અને કામો થયા નથી, બિલો પાસ થઈ ગયા છે. તે અને જે મામલતદાર શ્રી સાહેબ શ્રી, તાલુકા પંચાયત ટીડીઓ સાહેબ શ્રી કોઈ તપાસ કરતા નથી. બધું એમની રહેમ રજા બધું બિલો પાસ નીકળી જાય છે, કોઈ તપાસ. ટીડીઓ સાહેબને વારંવાર રજૂઆત કરી 5થી 6 વખતથી અને છેલ્લા 7 વર્ષથી એક જ પંચાયતમાં તલાટી છે, બીજી પંચાયતમાં તલાટી કોઈ છે જ. એક જ પંચાયત પીપળા પંચાયત છેલ્લા 7 વર્ષથી તલાટી છે આરબી રાઠોડ. એમના જ સહી સિક્કા જાતે આ નિર્ભયસિંહ રાઠોડ જાતે પોતે કરે છે. એની તટસ્થ તપાસ થાય અમે આપશ્રીને નમ્ર વિનંતી.